Amreli ના ભિલા ગામમાં આવેલા ક્લીન મેક્સ સોલાર પ્લાન્ટમાં અચાનક જ આગ ફાટી નીકળેલી હતી. ફાયર ફાઇટર વિભાગે સમયસર ત્યાં પહોંચી આગને કાબૂમાં લીધેલી છે. ઉનાળાની શરૂઆત થઈ ચૂકી છે ત્યારે દિન પ્રતિદિન ગરમીનો પારો વધતો જાય છે. એવા સંજોગો દરમિયાન amreli જિલ્લાના ભિલા ગામે આવેલ ક્લીન મેક્સ સોલાર પ્લાન્ટ ખાતે અચાનક આગ લાગવાની ઘટના ઘટેલી હતી. આ ઘટનાની ટેલિફોનિક જાણ ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસ Amreliને કરાતા ફાયર ઓફિસર HC ગઢવીની આગેવાની હેઠળ ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસનો સ્ટાફ તાત્કાલિક ધોરણે ઘટના સ્થળ પર દોડી ગયેલો હતો અને 3 કલાકની ભારે જહેમત બાદ આ આગ પર કાબુ મેળવવામાં આવેલો હતો. સદનસીબે આ દુર્ઘટનામાં કોઈપણ પ્રકારની જાનહાનિ થવા પામેલી નથી. ફાયર કોલ એટેન્ડન્ટ કરી અને કૃષ્ણભાઈ ધોળકિયા, નિલેશભાઈ સાનિયા, ધર્મેશભાઈ જુવાદરિયા અને ટ્રેની ઇન્દ્રજીતભાઈ ખુમાણ ટ્રેની કર્મચારીઓ દ્વારા કામગીરી સંપન્ન કરવામાં આવી.